Banaskantha ના દાંતા તાલુકા મથકે રાજ્ય સરકારના કાર્યક્રમમાં આઈએએસ અધિકારી અમિત અરોરા પ્રજાના પ્રશ્નો સાંભળવાના બદલે સોશિયલ મીડિયામાં મશગુલ દેખાયા. દાંતામાં યોજાયેલા રાજ્ય સરકારના પ્રગતિ સેતુ કાર્યક્રમમાં સરકાર દ્વારા લોકોના પ્રશ્નોનો નિકાલ કરવા જિલ્લાના તમામ અધિકારીઓને હાજર રાખવામાં આવ્યા હતા. જ્યાં લોકો પોતાના પ્રશ્નોની રજૂઆત કરી રહ્યા હતા, ત્યારે Banaskantha ના DDO આઈએએસ અમિત અરોરા પોતાના મોબાઈલ ફોનમાં ચેટિંગ અને સોશિયલ મીડિયાની સાઇટ જોવામાં વ્યસ્ત હતા. તેમનો ચેટિંગ કરતો વિડીયો વાયરલ થતા ભારે ચકચાર મચી છે. પ્રગતિ સેતુ કાર્યક્રમમાં આ રીતે આઈએએસ અધિકારી વોટ્સઅપ અને Facebook માં ટાઈમપાસ કરતા દેખાતા તેમની કામગીરી પર પણ સવાલ ઉઠ્યા છે. આ વિશે વિગતે વાત કરવા અમારી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે અમારા સંવાદદાતા વિશાલ. જે વિશાલ, જનતાનું કાર્ય કરવા માટે એકઠા થવાના કાર્યક્રમની અંદર અધિકારી આ રીતે મોબાઈલમાં વ્યસ્ત જોવા મળ્યા, આખો મામલો શું છે આ?
જી યુવતી, હું તમને જણાવી દઉં, Banaskantha ના દાંતા તાલુકા મથકે રાજ્ય સરકારના એક કાર્યક્રમ કે જે પ્રગતિ સેતુ કાર્યક્રમ સરકાર દ્વારા લોકોના પ્રશ્નોના નિકાલ કરવામાં જિલ્લાના તમામ અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. જ્યાં લોકોના પોતાનો પ્રશ્નોની રજૂઆત કરી રહ્યા હતા ત્યારે Banaskantha ના DDO આઈએએસ અમિત અરોરા પોતાના મોબાઈલમાં ફોનમાં ચેટિંગમાં મશગુલ હતા.
જી જી વિશાલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો પ્રગતિ સેતુ કાર્યક્રમમાં જ્યાં એક તરફ લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું હોય છે, ત્યારે ત્યાં આગળ આઈએએસ અમિત અરોડા પોતાના મોબાઈલ ફોનમાં સોશિયલ મીડિયા સાઇટ્સ પર ચેટિંગ કરતા દેખાયા હતા. તેનો વિડીયો વાયરલ થતા હવે મામલો ગરમાઈ રહ્યો છે.